હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું એક મારા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો વાગી ગયા છે આઠ. તમારા ભાઈને જવાનું છે મિત્રો કામે, ને બપોરની છે મિત્રો રજા. ને બપોરનું મિત્રો આપણે એક મસ્ત લોકેશને જવાનું છે, નેક્સ્ટ લેવલનું, કાંઈ ઘટે નહીં એવું. તમે તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે એમ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ત્યાં જવાનું છે ને એક રાજનીતિ આવે માણસ આવે છે, તો એ આવે છે ઓપનિંગ માટે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગ્યો હોય ને તો મિત્રો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણો બ્લેક ગોળો છે ચાર. તો અત્યારે પહેલાં જાઓ કામે મિત્રો, અગિયાર વાગ્યા સુધી કામે જઈ આવીએ ઘડીક ને પછી આવી ને પછી મળ્યા મિત્રો, ને પછી જાય મિત્રો જ્યાં આપણે જવાનું છે ને ત્યાં. ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બે કન્ટિન્યુ. તો ફાઇનલ ફેમિલી યાર કારખાનેથી ઘરે આવી ગયા છે ને હવે મિત્રો જમી લઈએ, હારા બાર થઈ ગયા છે. તો જમીને પછી નીકળવાનું છે. તો આપણે જમવામાં બની ગયું છે વાલોનું શાક છે, રોટલા ને રોટલી ને છાશ. તો ચાલો મિત્રો જમી લઈએ ને પછી જઈએ. એક વાગ્યા ટુકડા જવાનું છે. ફોન કીધો તો આગળ કહેતો હતો. તો ચાલો મિત્રો જમી લઈએ, જમીન પછી મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે હવે જમી લીધું છે ને ચાલો મિત્રો પહેલાં કપડાં બદલાવી નાખીએ ને પછી મળીએ, કારણ કે ચાર થઈ જાય, પગવા આવી ગયો છે એક, એટલે મેં તો પહેલાં કપડાં બદલાવી લે, મળીએ કપડાં બદલાવીને પછી. તો ફાઇનલ ફેમિલી યાર આપણે કપડાં બદલાવીને થઈ ગયા છે કમ્પ્લીટ યાર, ને ફોન પણ આવી ગયો છે. તો હવે ચાલો મિત્રો નીકળવાનું છે, તો નીકળીએ. જવાનું છે મિત્રો આપણે દ્રોણેશ્વર, ભૂપેન્દ્ર પટેલ આવે છે ઓપનિંગ માટે. તો ચાલો જઈએ દ્રોણેશ્વર, પછી દ્રોણેશ્વર જઈને મળીએ. હું છે અમારા શેઠ છે લગભગ ને રીતો છે, એવું ચાર પાંચ જણા છીએ અમે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ દ્રોણેશ્વર, પછી દ્રોણેશ્વર જઈને. તો આપણા સૌના લોક લાડીલા એવા કાળુભાઈ રાઠોડની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો. ઉનાથી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને હવે બસ ટૂંક જ સમયમાં થોડીક જ વારમાં ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવી રહ્યા છે મિત્રો. એની પણ એન્ટ્રી મિત્રો હેલિકોપ્ટરમાં થવાની છે. તો ચાલો મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલ હેલિકોપ્ટર લઈને આવી ગયા છે, ચાલો જવું.
હા, જૂનું છે હો ભાઈ.
બોલો કરો.
હું જરૂર
અહીં તને નહીં દેખાય ભાઈ.
છે આટલી લાંબી ખેડ ખેડ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ. આપણે સૌ આપણા સ્થાન ઉપર ઊભા થઈ જઈએ મિત્રો, બધા જ જ્યાં છીએ ત્યાંથી. ગુજરાતનો ગૌરવવંતો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આપણા આંગણે આવે છે, આપનો સહયોગ મળ્યો, આપની ઉપસ્થિતિ થઈ. વંદે વંદે. બસ મિત્રો, ઝડપથી જ્યાં જગ્યા મળી છે ત્યાં બેસી જશો. કોઈ ભાઈઓ બહેનો ભક્તજનો ઊભા ન રહે એવી આપ સૌને ખાસ વિનંતી. સમયનો સદુપયોગ કરવો છે, ક્ષણે ક્ષણમાં તુરત જ આગળ વધવું છે. પણ વડનગરથી સાહેબ મોડે સુધી વડનગરના કાર્યક્રમમાં હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન, એ જે સ્કૂલમાં ભણ્યા હતા એ સ્કૂલમાં એક સુંદર નવું આયામ ઉલ્લેખ કર્યો હતો. વર્ષો જૂનો નાતો ગુરુકુળ સાથે.
તો ફાઇનલ મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલનું ઓપનિંગનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલને મિત્રો જવાનો સમય થઈ ગયો છે. તો તો ગાડી આવી રહી છે. અને ચાલો મિત્રો, તમે બે સિનેમેટિક શોટના એન્જોય કરો ને તો હેલિકોપ્ટર ટેક ઓફ થઈ જાય. ચાલો મળીએ થોડીક વાર પછી. હવે.
તો ફાઇનલ મિત્રો ભૂપેન્દ્ર પટેલ વયા ગયા છે ને હવે ચાલો મિત્રો પ્રસાદી લઈ અને પછી મિત્રો ઘર તરફ નીકળીએ. જોઈ શકો છો કેટલી પબ્લિક છે. તો ફાઇનલ ફેમિલી યાર આપણે આવી ગયા છે ગુરુકુલેથી મિત્રો ઘરે. ને આપણે ગયા હતા મિત્રો ગુરુકુલે, ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા આપણે મુખ્યમંત્રી. તો આવ્યા હતા મિત્રો ભૂમિપૂજન કરવા માટે પાંચસો છોકરીઓને ગુરુકુલમાં આગળ છે ને પાછળની સાઈડ ગુરુકુલ છે ને દ્રોણેશ્વર, એની પાછળની સાઈડ રૂમ બનાવવાના છે ને એમાં ભણવા માટે અભ્યાસ કરી શકે ને છોકરીઓ માટે, એના માટે પાછળની સાઈડ અલગથી ને કોલેજ બનાવવાની છે નિહાળ, એના માટે ભૂમિપૂજન હતું એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા હેલિકોપ્ટર લઈને મિત્રો. તો આપણે ત્યાં ગયા હતા ને પ્રસાદી લઈ જમીન વૈયા છે મિત્રો. ને હવે ઘરે આવી ગયા છે. ને તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ધમાકેદાર વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ. બાય બાય, લાઈક કરતા રહેજો.